હા
કેટલી હકીકતની વાત હું કહું છું. અજમલ રાજાનું જે પાત્ર પહેર્યું હતું પહેર્યું છે એની ચાર દીકરી હકીકતમાં હતી. અને અજમલ રાજાનું પાત્ર પહેરીને અમારે અખ્યાન રમવા જવાનું થયું. મને કીધું કે ફુવા કે હું અખ્યાન નહીં રમી શકું. મેં કીધું કાં? એ કે હું ઘરે જાઉં અને એ કે આહુડાની ધાર સવાર થાય ત્યાં કે આહુડાની ધારે રોવે. અરે મેં કીધું આ વસ્તુ છે ને એક ફેર એની માથે ભરોસો મેકી દે, ચાર ચાર દીકરી માથે જો તને પુત્ર ન દે ને તો કહેજે કે આ હિન્દુઓ પીર ન કહેવાય.
બોલો.
તો આજની ઘડી હજે અભિયાનની અંદર અમારે આ અજમલ રાજાનું પાત્ર પહેરે છે. ભલે બધા કહેતા કે વાંજિયા અજમલનું પાત્ર પહેરતો છતાંય બધા કોક મેણા મારતું હોય, પણ એની આશ રામદેવ પીર બાપાએ જોઈ અને એને પુત્ર દીધો. એક ને બે દીધા હતા, પણ એક તો સાડા ત્રણ દિવસની અંદર એ કે પેટીની અંદર પૂરી ગયો. પેટીની અંદર નથી પૂરવાનું. કે આ રામદેવ રામદેવે જોડ્યું કે પેટીની અંદર એને પૂરી દેશો ને તો જીવશે નહીં. સાડા ત્રણ દિવસની અંદર રહ્યો. આ સત્ય ઘટના છે.
જય હો,
એ આ પીરનું પીરાણું છે.
જય હો.
આ તે બધું થાય. જો પીરને માનતા હોય ને તો બધું થાય. જો પીર ધારે તો કરી શકે. એ આ પીર છે. તો એમ રાજા અજમલની દીકરી સગુણાના ચોથો મંગળ વર્તાય છે. તો આ ચોથું મંગળ કન્યા રૂપે દાન કહેવાય છે. તો આ દાન ખાલી ન જવું જોઈએ. ફૂલ લઈ તો ફૂલની પાંખડી અર્પણ કરજો.
હા બરોબર સાહેબ, કદાચ કોઈ લાકડીનો ઘા કરી લીધો હોય ને સાહેબ, એ ઘાવ થોડાક દીમાં ભૂંજાઈ જાય સાહેબ. કદાચ કોઈ તમને લાફો માર્યો હોય ને સાહેબ, તો બે પાંચ દીમાં એ પણ ભૂલાઈ જાય સાહેબ. પણ એક મેણું છે ને સાહેબ, મેણું એવી વસ્તુ છે સાહેબ, એકવાર કોઈને લાગી ગયું ને સાહેબ, જીવે ત્યાં સુધી ન ભૂલે સાહેબ. હે કે જેથી એને જે મેણું માર્યું હોય ને સાહેબ, તેથી કદાચ એને મેણું માર્યું હોય સાહેબ, એની હાલત કેવી હોય ખબર છે? કદાચ એને તલવારથી વાઢી નાખો ને સાહેબ, એક ટીપું લોહી નો નીકળે, આ હાલત એની હોય સાહેબ. આ કિંમત છે સાહેબ. હે કદાચ કોઈને તલવારથી કાપી નાખો સાહેબ તો એ ભૂલાઈ જાય, પણ વાંઝિયાનું મેણું કઈ સાહેબ કોઈથી સહન ન થાય. હે પણ એક બાર બીજના ધણી હિન્દવા પીરની ઉપર એને ભરોસો છે સાહેબ. હે કે જેને વિશ્વાસ એવો હશે સાહેબ, હે એનું જેમ કામ થયું ને સાહેબ એમ આજ આપણું પણ થાય સાહેબ. પણ ભરોસાની વાત છે સાહેબ. જે કોઈની મનની મારી પાસે જે કાંઈ પડ્યું હોય સાહેબ, આજ મારા બાર પીરના ધણી હિન્દવા પીરની મોં ઠલવી નાખો સાહેબ. હે અને જો તમારો છ મહિના ન થવા દે અને છ મહિનામાં તમારું કામ ન કરે તો અશોકભાઈના કોલર પકડીને ઊભો કરી દીજો સાહેબ. જાઓ, આ મંડપની વસાડે હું કહું છું, અહીંથી કોલર ઠોકીને ઊભો કરી દીજો. કાંઈ પણ હોય ઠલવી નાખવાની મોય, છ મહિના ન થાય સાહેબ. એ મારો બાર બીજનો ધણી હિન્દુઓ પીર છે સાહેબ. અને આજ એની બેન સગુણાના ચોથું મંગળ અહીંયા વર્તણું છે સાહેબ. બેન સગુણાના ચોથા મંગળની અંદર એક સો રૂપિયા રામ ભરોસા આવે છે. જાજો આપે મારો બાર બીજનો ધણી આઠે પર આનંદ કરાવો વાલા. બેન સગુણાના ચોથા મંગળની અંદર પચાસ રૂપિયા રામ ભરોસા આવે છે. જાજો આપે મારો બાર બીજનો ધણી આઠે પર આનંદ કરાવો વાલા. એક સો રૂપિયા રામ ભરોસા આવે છે. એક બીજા એક પચાસ રૂપિયા રામ ભરોસા આવે છે. બીજા એક પચાસ રૂપિયા રામ ભરોસા આવે છે મારો વાલા. જાજો આપે મારો બાર બીજનો ધણી આઠે પર આનંદ કરાવો વાલા. ગોર બાપુને વિનંતી કરી તો બેન સગુણાને વિદાય કરાવો અને જેથી કરી આખ્યાનની દૂર તરફ આપણે સૌ સાથે મળી જઈ.